ઠાયકા નથી ને? હવે આ છેલ્લું હો. વેલા બેહી ગયા થાય ને કે હવે આ બંધ કરે તો સારું એમ. જસદણને આંગણે આપણા રાજકોટ ડેરીના ચેરમેન ગોરધનભાઈ ધામેલિયાના આજના સન્માનના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા રાજકોટ ડેરીના ચેરમેન અને અમૂલ ફેડરેશનની અંદર જેમની વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે આદરણીય ગોરધનભાઈ, આ વિસ્તારના સહકારી ક્ષેત્રના આગેવાન, રાજકોટ બેંકમાં મારા સાથી ડિરેક્ટર ભાઈ શ્રી અરવિંદભાઈ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ આદરણીય બાબુભાઈ, જસદણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ શ્રી રમેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત અમારા ડેરીના બંને ડિરેક્ટરો બેન શ્રી લીલીબેન અને અંબાભાઈ અમારા કનૈયા, એની મૂછો જોઈને મજા આવી જાય એવા બંને અમારા ડિરેક્ટરશ્રીઓ, મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, મહાનુભાવો, સંગઠનના સૌ હોદ્દેદારો અને બંને તાલુકામાંથી પધારેલા જસદણ અને વિછિયા સાથે જોડાયેલા દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ, વ્યવસ્થાપક કમિટીના સભ્યશ્રીઓ અને મોટી સંખ્યાની અંદર પધારેલા ભાઈઓ અને બહેનો. મિત્રો, આજે જસદણને આંગણે ગોરધનભાઈ ધામેલિયાનો સન્માનનો કાર્યક્રમ એક રાજકોટ ડેરીના ચેરમેન તરીકે અમૂલ ફેડરેશનની અંદર વાઇસ ચેરમેનની જવાબદારી મળી. હું માનું છું કે આવડી મોટી અમૂલ સંસ્થાની અંદર વાઇસ ચેરમેનની જવાબદારી સૌરાષ્ટ્ર વિભાગની વિસ્તારની અંદર આપણને ગોરધનભાઈના રૂપમાં પ્રથમ વખત મળી છે. એ આપણા સૌ માટે અને સહકારી ક્ષેત્ર આપણા પરિવાર માટે ગૌરવની વાત છે. આપણે સૌ તમે રાજકોટ ડેરી સાથે જોડાય, આપણી રાજકોટ ડેરી, રાજકોટ ડેરીની વ્યવસ્થાઓ, હવે એક મિનિટ થોડીક વાર શાંત રહેજો. આપણી ડેરીની વ્યવસ્થાઓ, કે રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર છેવાડાનું ગામ હોય ત્યાં જે પશુપાલનની પ્રવૃત્તિ ચાલી રહી છે અને છેવાડાના ગામની અંદર રહેતા સામાન્ય ગરીબ પરિવાર પશુપાલનની પ્રવૃત્તિ સાથે જોડાય અને એ ગામડાનું દૂધ વાયા ફરતું ફરતું રાજકોટ ડેરી સુધી પહોંચે છે. આજે રાજકોટ ડેરી અહીંયા સુધી પહોંચી હોય તો એના મૂળની અંદર, એના પાયાની અંદર તમે અહીંયા ઉપસ્થિત છો એવા આપણા રાજકોટ જિલ્લાના લાખો પશુપાલકોનો ભરોસો, એમનો સહકાર એક અંદર પાયાની અંદર જોડાયેલો છે, ત્યારે રાજકોટ ડેરી આપણી અહીંયા સુધી પહોંચી શકી છે. આજે એક સહકારી ક્ષેત્રના આગેવાન સાથે મને ગૌરવ થાય છે કે જે સહકારી ક્ષેત્રના માળખા સાથે આપણે જોડાયેલા છીએ. આજે ગોરધનભાઈની અહીંયા ઉપસ્થિત છે, રાજકોટ ડેરીના ચેરમેન તરીકે આજે એને 5 વર્ષ પૂરા થશે. જ્યારે એને જવાબદારી અમે આપી હતી ત્યારે એ રીતની જવાબદારી આપી હતી કે ભાઈ, જે જગ્યા ઉપર, જે સંસ્થા ઉપર આપણે નેતૃત્વ કરવા માટે જઈ રહ્યા છીએ એ સંસ્થા ઉપર લાખો, બેંક હોય તો ખેડૂત સભાસદો અને ડેરી હોય તો લાખો પશુપાલકોનો ભરોસો એ સંસ્થા ઉપર રહેલો છે અને સંસ્થામાં ક્યારે ડાઘ ન લાગે, એ સંસ્થાની અંદર મુશ્કેલી ન થાય, એ પ્રમાણેનું નેતૃત્વ આપણે રાજકોટ જિલ્લામાં સહકારી ક્ષેત્રના માધ્યમથી આપણે આપવાનું છે. કીધું કે વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે આ બધો, અને એ પ્રમાણે કીધું કે આજે મને ગૌરવ છે કે 5 વર્ષના ગાળાની અંદર રાજકોટ ડેરી આજે 4 કરોડ રૂપિયા નફો કરતી હતી, ત્યાંથી 80 કરોડ રૂપિયા નફો કરતી આપણી ડેરી બની છે અને ઇતિહાસની અંદર પ્રથમ વખત આજે 60 કરોડ રૂપિયા દૂધનો ભાવ ફેર તમારા ખાતાની અંદર જમા થયો છે. અને આજે જસદણ વિછિયા માટે આનંદની વાત છે કે 60 કરોડ રૂપિયામાંથી 35 કરોડ રૂપિયા જસદણ અને વિછિયા વિસ્તારની અંદર આવ્યા છે. આ પરિણામ શેના માટે મળ્યું? ડેરી, ડેરીના ડિરેક્ટર, ડેરીનું બોર્ડ, ડેરીના અધિકારી અભિનંદનને પાત્ર છે, પણ એનાથી વિશેષ સહયોગ, વધારે વધારે યોગદાન તમારું લોકોનું છે. તમે ડેરીને મજબૂત કરી. આજે ડેરી નફો કરતી ન થઈ હોત તો તમને 1 રૂપિયાનો ભાવફેર મળવાનો નહોતો. ડેરી આપણી મજબૂત બની, 80 કરોડ રૂપિયા નફો કરતી ડેરી બની, ડેરી ઉપર ભરોસો વધ્યો. અને વિશેષ આનંદ એટલા માટે છે કે અમારે ચોખ્ખું અને પ્રામાણિકતાથી માત્ર કીધું કે ભલે ગામડાની અંદર ગાય ભેંસ રાખતા છે, 2 હશે, 5 હશે, 10 હશે, પશુપાલનનો વ્યવસાય કરતા હશે, પણ નીચે ગામડાની અંદર ઈમાનદારીથી અહીંયા હૃદય ઉપર હાથ રાખીને ઈશ્વરની સાક્ષીએ તમે ચોખ્ખું દૂધ ત્યાં ડેરી સુધી મોકલો છો ને, એનું પરિણામ આપણને મળ્યું છે.
અને ત્યારે પણ મેં અગાઉ પણ જાહેર સભામાં કીધું છે કે જ્યાં ભેળસેળ આવશે, એ ભેળસેળ આવશે તો એ મંડળી હશે કે કોઈ પશુપાલકો ભેળસેળ કરવાની પ્રવૃત્તિ કરતા હશે તો એક મિનિટ માટે પણ એ ડેરીને બંધ કરતા માટે અમારું બોર્ડ અચકાશે નહીં. કારણ કે જે તમે દૂધ મોકલો છો ને એ લાખો લોકોને પીવા માટે કામ છે, નાના નાના લાખો બાળકોને પીવા માટે કામમાં આવતું હોય છે. અને ઈમાનદારીથી જે રાજકોટ ડેરીની અંદર પશુપાલકોને મારે અભિનંદન આપવા પડે કે પ્રવૃત્તિ થઈને એના કારણે 60 કરોડ રૂપિયાનો ભાવ ફેર ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત તમારા ખાતાની અંદર જમા કરવાની અંદર સફળતા મળી છે. અને હજી મારી વિનંતી પણ છે તમારી સૌ પાસે કે આવનારા દિવસોમાં સહકારી ક્ષેત્રને આપણે આગળ લઈ જવું છે. આ 80 કરોડનો નફો થયો, આવનારા દિવસોમાં 100 કરોડ ઉપર કેવી રીતે થાય એ આપણે પ્રયાસો કરવાના છે. અને પ્રયાસો કરશો તો આવનારા વર્ષે પણ આનાથી વધારે ભાવફેર રકમ તમારા સુધી પહોંચાડવા માટેના અમારા પ્રયાસો રહેશે. આપણે એ સહકારી માળખાના આપણે સભ્યો છીએ બધા, પશુપાલકો હશે કે આપણા ખેડૂતો, આપણે એ જિલ્લાના સહકારી ક્ષેત્રના સભાસદો છીએ કે જ્યાં કીધું કે આંખો મીચી અને વિશ્વાસ તમે સહકારી ક્ષેત્રના માળખા ઉપર તમે કરી શકો એ પ્રમાણેનું નેતૃત્વ આ વિસ્તારની અંદર આપવાના પ્રયાસો થયા છે. અરવિંદભાઈ અહીંની એની ઉપસ્થિતિ છે અને એમના વાતનો ઉલ્લેખ કર્યો અહીંથી કે સહકારી ક્ષેત્રનું જસદણ અને વિછિયા, અમારી તો હજી કદાચ સહકારી ક્ષેત્રમાં શરૂઆત હશે. તમે આથી 15 કે 20 વર્ષ પહેલાની તમે પરિસ્થિતિ યાદ કરો, જસદણ અને વિછિયા એવો વિસ્તાર કહેવાતો કે જે પછાત વિસ્તારની અંદર ગણતરી થાય, જ્યાં મુશ્કેલી હતી. મારા જે જાહેર મંચ ઉપરથી અરવિંદભાઈને અને મારી સહકારીની ટીમને અભિનંદન આપવા પડે કે એ સમયમાં વિઠ્ઠલભાઈના નેતૃત્વની અંદર જસદણ અને વિછિયાની અંદર સહકારી ક્ષેત્રમાં કે ડેરી હોય, પશુપાલકો કે ખેડૂતોનું એનું જીવન બદલાવવાની અંદર સહકારી માળખું મહત્વનું સાબિત થયું છે. અહીંયા એટલી બધી વ્યવસ્થાઓ ગામડાની અંદર ઊભી કરી શક્યા આપણે કે ડેરી હોય કે બેંક, પશુપાલકો હોય કે આપણા ધિરાણ લેતા ખેડૂત સભાસદોથી રૂપાલા સાહેબનો ઉલ્લેખ કરતા હતા કે આખા ભારતની અંદર રાજકોટ જિલ્લા સહકારી બેંક પહેલી એવી બેંક છે. આજે હયાતી વિઠ્ઠલભાઈ નથી પણ સહકારી માળખામાં કાયમી એને યાદ કરવા પડે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક ઇતિહાસની અંદર પહેલી એવી બેંક છે કે 0 ટકાએ ધિરાણ આપવાની વ્યવસ્થા વિઠ્ઠલભાઈના નેતૃત્વની અંદર ચાલુ થઈ હતી.